ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફળ ત્રણ માર્કેટમાં નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણીનાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવે છે ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતા તેઓનું મૃત્યુ થયેલું જે અનુસંધાને તાત્કાલિક પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનુસંધાને મર્ડર વિથ ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ વાઘેલા જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે મજૂરીનું કામ કરે છે શૈલેષ રામસિંગાર ગૌતમ તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા

એટેમ્પ્ટ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી ઓગણીસમી તારીખે જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફળ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓએ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા અ આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આ માં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ જેઓને ધરપકડ કરવામાં આવી છે તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી બીજા છે વિશાલ ઉર્ફે બુકો કિશનભાઈ દંતાણી મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી ભાવો રાજુ રાજ ઉર્ફે શેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે જેમાં મેઘાણી નગર કૃષ્ણનગર કાગડાપીઠ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છ ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે આ અનુસંધાને સતી સ્વરૂપે સત્યાનો ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવું તેવું પ્રાથમિક જાણવા મળ્યું છે આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે હાલ ત્રણ આરોપીને પકડેલ છે તે સિવાય અલગ અલગ છ આરોપીઓના નામ અને અન્ય આરોપીઓ જે અજાણ્યા ઇસમો છે જે રાઇટિંગમાં તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીના પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગ્રપીઠ પોલીસ દ્વારા કરવામાં આવશે